સ્વાગત છે મિત્રો તમારું ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં. સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમ. આ વ્રત ભાદરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસ શાસ્ત્રોમાં ઋષિ પાંચમ તરીકે પ્રખ્યાત છે. સવારે અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આંબળાની ભૂકીથી વાળ ધોવા, માથાબોળ સ્નાન કરી શિવજીની પૂજા કરવી, ભોજનમાં સામો ખાવો, અન્ન ન ખાવું.
સરકાર માન્ય જેનરિક દવાઓ દસથી એંસી ટકા રાહત ભાવે મળે છે. સ્થળ એ સિત્તેર, જયરામ બોરાડની વાડી, કતારગામ, સુરત.
આ વ્રત પાંચ વર્ષનું છે.
આભાર.
વ્રત પૂરું થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પ્રાચીન કાળની વાત છે. વિદર્ભ દેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્રી વિદ્યાભ્યાસમાં નિપુણ થઈ પુત્રી નિરૂપાને પરણાવી દીધી એટલે પતિ પત્ની બંને નિશ્ચિત થઈ. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં પુત્રી નિરૂપાનો પતિ મૃત્યુ પામ્યો. એ વિધવા બની. નિરૂપા પિયરમાં આવી. યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ કાળ સામે કોઈનું ચાલતું નથી. એમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન હવે સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓ વનમાં ચાલ્યા ગયા. આશ્રમ બાંધી ભક્તિમય જીવન જીવવા લાગ્યા. પુત્ર પુત્રી પણ તેમની સાથે રહેવા ચાલ્યા ગયા. પુત્રી બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી, તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમમાં લીમડાના ઝાડ નીચે ખાટલા ઢાળી સૂતી. એક દિવસ નિરૂપા ઝાડ નીચે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું. તેમાં કીડા ખદબદતા. આ જોઈ તેની માતા હેબતાઈ ગઈ. તેણે પતિને બોલાવી આ વાત કરી. બ્રાહ્મણે સૌ પ્રથમ નિરૂપાને પવિત્ર જળથી સ્નાન કરાવવા કહ્યું. પછી તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીના ગયા જન્મના પાપ જાણ્યા. બ્રાહ્મણે પત્નીને વાત કરી કે નિરૂપા ગયા જન્મે ઉચ્ચ કુળમાં જન્મી હતી, છતાં તે રજસ્વાલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વલા હોય ત્યારે નિષેધ કરેલા કાર્યો પણ કરતી હતી. આ ધર્મ નહીં પાળવાનું પાપ એને ભોગવવું પડે છે. અને આપણી પુત્રીએ ઋષિ પાંચમની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મજાક કરતી હતી. તેથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે.
અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ત્રિલોકીએ તેને સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે નિરૂપાએ જે વ્રતની ગયા જન્મે મજાક કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક અને ખરા અંતઃકરણથી કરવા કહ્યું. પુત્રીએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. નિરૂપાએ વ્રત કેમ કરવું એ બાબત પર એના પિતાને પૂછ્યું ત્યારે પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પાંચમ પણ કહે છે. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલી સવારે નાહી અને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદિ મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. નિરૂપાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું, એના બધા દોષો નાશ પામ્યા. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે.